હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જો અત્યારે આપણે હાલ ગવર્મેન્ટની બધા પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ, તો એમાં ખાસ કરીને ગણિતના દાખલા નળ અને ટાંકીના ઘણીવાર પૂછાતા હોય છે. હવે અત્યારે હાલ આપણે જોઈએ તો અત્યારે તલાટીની એક્ઝામ, જુનિયર ક્લાર્કની એક્ઝામ બધા તૈયારી કરતા હોઈએ. તો અહીંયા આપણે દાખલો જોઈએ તો નળ અને ટાંકી, તો નળ અને ટાંકીનો દાખલો જો આપણે જોઈએ તો અહીંયા શું લખ્યું છે? એક ટાંકી એ નળથી પંદર મિનિટમાં અને બી નળ દસ મિનિટમાં ભરાય છે. જો બંને નળ જો બંને નળ સાથે ખોલવામાં આવે તો ટાંકીને ભરતા કેટલો સમય લાગે? તો અહીંયા લખીશું આપણે પહેલા તો ટાંકી એ અને ટાંકી બી. જોઈએ આપણે આ ટાંકી જે એ છે એને આપણે શું કહીશું? એક્સ. અને ટાંકી બી ને આપણે શું કહીશું? વાય. હવે આની ફોર્મ્યુલા શું છે? તો ટાંકીને ભરતા કેટલો સમય લાગે? એક વસ્તુ વિચારવા જેવું છે કે ટાંકી એને પંદર મિનિટ થાય, ટાંકી બીને દસ મિનિટ થાય. તો આપણે શું કરીએ? પંદર વત્તા દસ કરતા હોઈએ એટલે આપણને પચીસ મળે, પંદર પચીસ ના. અહીંયા શું કરવાનું છે જુઓ, આની ફોર્મ્યુલા છે એક્સ ગુણ્યા Y upon X plus Y is equal to X એટલે ટાંકી એ, ટાંકીને કેટલો સમય? પંદર મિનિટ. ઓકે, ટાંકી બી માટે કેટલું છે અહીંયા? દસ મિનિટ. તો એક વખત શું કર્યું? એક્સ ગુણ્યા વાય એટલે ટાંકી એ માટે પંદર, ટાંકી બી માટે દસ. નીચે શું કરીશું આપણે? એ જ રીતે દસ, અહીંયા લખીશું પંદર વત્તા દસ, તો શું થશે? પંદર ગુણ્યા દસ કેટલા થાય? એકસો ને પચાસ. નીચે પંદર વત્તા દસ કેટલા થશે? પચીસ. તો એકસો પચાસ ભાગ્યા પચીસ, તો પચીસ ના ઘડિયામાં જોઈએ તો પચીસ છ એકસો પચાસ. તો જોવા જઈએ તો આપણને અહીંયા છ મિનિટ આપણને આન્સર મળે. તો આ રીતે આપણે દાખલા તો નળ અને ટાંકીના પૂછાય તો ફક્ત આપણે ત્રીસ સેકન્ડનો સમય, ત્રીસ સેકન્ડ આ રીતે વિચાર આપણે લખી શકીએ છીએ. તો જો વિદ્યાર્થી મિત્રો વીડિયો ગમે તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.